પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. મકવાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.બી. જાદવના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ પરમાર, દિવ્યરાજસિંહ જાડેજા, જયદેવસિંહ જાડેજા, વિક્રમસિંહ ગોહિલ નાઓ નાસતા ફરતા આરોપીની તપાસમાં હતા. તે દરમિયાન સુનિલભાઈ પરમાર અને દિવ્યરાજસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળી કે પદ્ધર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના કામેનો આરોપી જીતેન્દ્ર ઉર્ફે જીતુ માવજી સોરઠિયા, રહેવાસી વીડી રોડ, તાલુકો અંજારવાડો, હાલ ભુજ અંજાર હાઈવે રોડ ખાતે સૈયદપર બસ સ્ટેશન પાસે હાજર છે. જે હકીકત આધારે તપાસ કરતા આ ઈસમ મળી આવેલ હોય, જેથી મજકૂર ઈસમને ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા તેને ગુનો કરેલ હોવાની કબૂલાત આપી, જેથી આ ઈસમને ગુના કામે અટક કરી આગળની કાર્યવાહી માટે પદ્ધર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી જીતેન્દ્ર ઉર્ફે જીતુ માવજી માલસતર સોરઠિયા છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.